જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો આજે વીડિયો બનાવે ઘણા દિવસ થયા છે, મેં કીધું હજી વીડિયો બનાવવા ટાઈમ નહોતો મિત્રો, હમણાં બધું થોડું કામમાં હતા. જો મિત્રો મોટર ચાલુ કરવા આવ્યા કુએ. જો મિત્રો બાજરી મિત્રો જો આવડી આવડી થઈ ગઈ છે આપણે. જો આમાં જયંતિભાઈની દૂધી ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો જયંતિભાઈને દૂધી ભરી છે. જો મિત્રો, જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ઝાપલા થશે મિત્રો. જો દૂધી બહુ સરસ છે. આપણે પણ આજ વારો વેણ્યો છે, કાકડી ને કાળેગન ટેન્શન બધું. જો મિત્રો ચીકુ કેવા આવ્યા છે, જો બહુ સરસ ટબ્બા ને ટબ્બા. જુઓ મિત્રો આ કોબીજની બાજરી છે, છે એક નંબર. જુઓ મિત્રો, જુઓ મિત્રો આપણે પહેરી છે પોતે આપણા ટ્રેક્ટરથી, બહુ એક નંબર બાજરી છે. જુઓ મિત્રો વીડિયો સારો લાગે તો એક સબસ્ક્રાઈબ આપજો મિત્રો. તમે અમારા વિડીયા જુઓ છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. એક ભાઈ આજે પૂછતા હતા કે મથુરભાઈ તમારા વિડીયા હમણાં આવતા નથી. કીધું હવે ભાઈ હમણાં ટાઈમ નહોતો. જો મિત્રો આ દૂધી છે જયંતિભાઈને મગફળી આપણે આ રાજગરાવાળામાં આવી છે. જુઓ જુઓ બહુ મસ્ત ઉગી રહી છે મગફળી મિત્રો. જુઓ હજી ઉગે રહેરી છે. જુઓ મિત્રો હજી મિત્રોમાં ગાળા થોડા છે પણ ઉગે રહેરી છે, બાકી છે હજીમાં ઉગે છે. જુઓ મિત્રો જો મિત્રો, નાનો ઓબો છે, બે કેરીઓ આવી છે. જો સારું મિત્રો, હળો આગળ મળીએ. મિત્રો, મોટર ચાલુ કરી છે આપણે, શાકભાજી પાણી જવા દેવાનું છે. જો મિત્રો, હવે કેટલી બોલે છે. જો મિત્રો, આ તુલસીનો છોડ છે આપણે, બહુ મોટો બધો. જો મિત્રો, પાણી આવી ગયું. મિત્રો, જવા દઈએ પાણી ખેતરમાં ડ્રીપમાં. મિત્રો, અઢીનું પ્રેશર રાખવાનું મિત્રો, ફોટો બતાવશે પ્રેશર.